ખેડબ્રહ્મા શહેરના સરદાર ચોકમાં બે શાકભાજીના વેપારીઓ વચ્ચે થઈ બબાલ છ લોકો સામે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની નોંધાય ફરિયાદ ખેડબ્રહ્મા શહેરમાં સરદાર ચોકમાં શાકભાજીના વેપારી એવા મદનલાલજી ઢગલુજી પ્રજાપતિ શાકભાજીનો ધંધો કરે છે જેમને કુટુંબીઓ વિરુદ્ધ માર્ચ મહિનામાં પોલીસ ફરિયાદ કરેલ હોય તેની અદાવતમાં કાકાના દીકરાઓએ માર મારતા ફરીથી છ સામે ફરિયાદ નોંધાવી હતી જેમાં મદનલાલ પ્રજાપતિ શાકભાજીના હોલસેલ દુકાન ચલાવે છે ગત તેર ઓગસ્ટના રોજ બપોરે તેઓ તથા દીકરો ભાવેશ અને દીપકભાઈ તથા પત્ની મીનાબેન સરદાર ચોકમાં શાકભાજીની દુકાન પર હાજર હતા તે વખતે તેમના કાકાનો દીકરો રાજેશભાઈ તેમની પાસે આવેલ ને કહેવા લાગેલ કે તમે શું ધારીને બેઠા છો તેને તો સીધો કરવાનું મને આવડે છે તેમ કહી એકદમ મુશ્કેલાઈ જાય પેટ પકડી લીધેલ અને જપી કરવા લાગ્યા હતા નજીકમાં મનોજભાઈ વર્ધીચંદ પ્રજાપતિ ઈશ્વરભાઈ વર્ધીચંદ પ્રજાપતિ સુનિલકુમાર રાજેશભાઈ પ્રજાપતિને લાકડીઓ લઈને ઈશ્વરભાઈએ મદનલાલનું ગલું દબાવી દીધું હતું ત્યારે તેના દીકરા વચ્ચે પડતા તેને લાકડી મારી હતી મદનલાલ તથા તેમના પત્ની મહેનાબેન પણ લાકડીઓ હતી તેમજ ગરદાપાટોનો માર મારવા લાગ્યા હતા અને બૂમા બૂમ તથા આજુબાજુના લોકો આવી જતા બધા જતા રહેલા અને જતાં જતા કહેતા હતા કે આજે તો તમને બચી ગયા છો પરંતુ હવે પછી અમારા કુટુંબના માણસોનું નામ લેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ત્યારબાદ આ માણસોનું ઉપરાણું લઈ વર્ધીચંદ ભીખાજી પ્રજાપતિ દુકાને આગળ આવી કહેતા હતા કે આ લોકોને મારી નાખવાના છે તે તેમને છોડાવવાના નથી તેમ કઈ ધાક ધમકીઓ આપી જતા રહ્યા હતા ત્યારે શાકભાજીના વેપારી મદનલાલ પ્રજાપતિએ મનોજકુમાર વર્ધીચંદ પ્રજાપતિ ઉષાબેન મનોજકુમાર પ્રજાપતિ છોટાલાલ વર્ધીચંદ પ્રજાપતિ દશરથકુમાર વર્ધીચંદ પ્રજાપતિ અરવિંદકુમાર બંસલાલ પ્રજાપતિ વિરુદ્ધ બ્રહ્મા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે અને આગળની કાર્યવાહી કરબ્રહ્માના પીઆઈ సాధు సా చలావి రాిపోర్టర్ జయకు పట సా